Gujaratના ખેડૂતો પર એક નહીં, બે બે ભયાનક ઘાત. જાણો અંબાલાલ પટેલે શું કરી છે ડરામણી આગાહી. Gujaratમાં ઠંડીનો પારો વધી રહ્યો છે. ફરીથી વહેલી સવારે અને રાતે ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. તો બીજી બાજુ દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે 7 દિવસ Gujaratનું વાતાવરણ શુષ્ક રહેશે તે અંગેની આગાહી કરી છે. જ્યારે અંબાલાલ પટેલે આગામી દિવસોમાં Gujaratમાં માવઠું થાય તે અંગેની શક્યતા વ્યક્ત કરી છે. તો આજે આપણે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની Gujaratમાં ઠંડી અને વરસાદ અંગેની આગાહી જોઈએ. Gujaratના ખેડૂતોથી જાણે કુદરતી રૂઠી છે. દિવાળી પર આવેલા માવઠાએ ખેડૂતોના મગફળી, ડાંગર સહિતના અનેક પાકનો તો જાણે સોથ વાળી દીધો છે.
What Artisan Better is explaining unseasonal rain possibility.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરેલી આગાહીથી ખેડૂતોએ ફરી પોતાના પાકને બચાવવા માટે તૈયાર રહેવું પડશે. 26 નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆતમાં બંગાળના ઉપસાગરમાં એક ચક્રવાત બનવાની શરૂઆત થઈ શકે છે. આ વાવાઝોડાની અસર ગુજરાત સુધી આવવાની શક્યતા રહેશે, જેના કારણે દક્ષિણ Gujaratના અનેક વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા છે. 19 નવેમ્બરથી અરબ સાગરમાં હવાની દબાણવાળી નબળી સિસ્ટમ ઊભી થવાની શક્યતા છે, જેના કારણે દિશા પ્રવાહમાં નાના મોટા ફેરફારો થશે. હાલ Gujaratમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ પવનની દિશાને કારણે સવારે અને સાંજે ઠંડી તો બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ સાથે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત આખા Gujaratમાં છેલ્લા 24 કલાકમાં હવામાન શુષ્ક રહ્યું હતું, જ્યારે આગામી 7 દિવસ પણ હવામાન શુષ્ક રહેવાની આગાહી આપવામાં આવી છે. Gujaratમાં આગામી 7 દિવસ ક્યાંય ભારે કે સામાન્ય વરસાદ પડવાની શક્યતા નથી. આગામી 7 દિવસ લઘુત્તમ કે મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની કોઈ શક્યતા નથી. અંબાલાલ પટેલની આગાહીની વાત કરીએ તો વાવાઝોડા બાદ 2 ડિસેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સર્જાશે. 6 ડિસેમ્બરથી વાતાવરણ પલટાશે. 15-16 ડિસેમ્બરે માવઠાની અસર દેખાશે. રાજ્યના જુદા જુદા ભાગોમાં 18 ડિસેમ્બરે ભારે માવઠું થશે. ખેડૂતો હજુ એક માવઠાના મારમાંથી બેઠા થયા નથી ત્યાં ફરી બે બે માવઠા આવી રહ્યા છે. પહેલા નવેમ્બરના અંતમાં ચક્રવાત વરસાદ લાવશે, પછી ડિસેમ્બરના મધ્યમાં માવઠું થશે. ત્યારે જો અંબાલાલ પટેલની આગાહી સાચી ઠરી તો ખેડૂતોના જીરું, વરિયાળી, ઇસબગુલ, પપૈયા, નાળિયેરી સહિત ટામેટા, રીંગણ, મરચા જેવા શાકભાજીનો પણ સોથ બોલશે. રાજ્યના ખેડૂતોએ ફરી કુદરતી આફત સામે બાથ ભીડવા માટે તૈયાર રહેવું પડશે, કેમ કે જગતના તાત પર ફરી ઘાત આવી રહી છે અને એ પણ એક નહીં, બે બે ઘાતનો ખેડૂતોએ સામનો કરવો પડશે. ત્યારે ખેડૂતો માટે અંબાલાલ પટેલે શું કરી છે ડરામણી આગાહી? અંબાલાલ પટેલની આગાહીની વાત કરીએ તો કાતિલ ઠંડી સાથે ભયંકર વાવાઝોડું આવી રહ્યું છે. આ વાવાઝોડાની ગતિ 100 કિમી પ્રતિ કલાકની રહેલાની અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલની આગાહી મુજબ મધ્ય ગુજરાત અને ઉત્તર Gujaratમાં ઠંડીનું જોર વધશે. તાપમાનમાં પારો 13-14 ડિગ્રી સુધી નીચે જશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujaratમાં પણ ઠંડીનો ચમકારો વર્તાશે. ઠંડીના ચમકારા બાદ વાવાઝોડાનું સંકટ આવશે. 20 નવેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં સુપર સાયક્લોન બની શકે છે. સુપર સાયક્લોન ભીષણ ચક્રવાતનું રૂપ ધારણ કરી શકે છે. નવેમ્બરના અંતમાં 100ની ઝડપે પવન ફૂંકાશે અને માવઠું પણ થશે. અંબાલાલ પટેલે માત્ર ચક્રવાત જ નહીં, આ ચક્રવાત બાદ માવઠાની પણ આગાહી કરી છે. એટલે કે પહેલા ભીષણ ચક્રવાતથી અને બાદમાં ખેડૂતોને માવઠાનો માર સહન કરવો પડશે.
Ambalal Patelના આકલન મુજબ નવેમ્બરના અંતિમ તબક્કાથી ડિસેમ્બરની શરૂઆત સુધી માવઠાની શક્યતા છે, જેનું મુખ્ય કારણ સમુદ્રી સિસ્ટમ્સ છે. Ambalal Patelની આગાહી મુજબ 22 નવેમ્બરથી Gujaratના વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળશે અને આકાશ વાદળછાયું બનશે, જ્યારે 28 નવેમ્બરની આસપાસ રાજ્યોમાં છૂટાછવાયા કમોસમી વરસાદની સંભાવના છે. Ambalal Patelએ વધુમાં જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં પણ ચક્રવાત સર્જાતા Gujaratના કેટલાક ભાગોમાં માવઠું થઈ શકે છે. બંગાળના ઉપસાગરમાં હળવું દબાણ ઊભું થવાની શક્યતા છે, જ્યારે અરબ સાગરમાં લો પ્રેશર બનશે. આ સિસ્ટમ્સના કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદની આગાહી છે, જેના પગલે નવેમ્બરના અંતમાં Gujaratના વાતાવરણમાં પણ ફેરફાર જોવા મળશે. બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન અથવા તો ચક્રવાત સક્રિય થવાની સંભાવના છે, જેની પરોક્ષ અસર Gujaratના હવામાન પર પણ જોવા મળશે.